વાગરા સાયખા GIDCની શ્રી મહાદેવ ફાર્મા શ્રમિકની સુરક્ષા સાથે ચેડાં, કેમિકલથી દાઝેલા યુવકનો કંપની પર ગંભીર આરોપ. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી શ્રી મહાદેવ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે સુડી ગામના એક શ્રમિકના જીવને જોખમમાં મૂકનારી ઘટના બની હતી, જેમાં સુડી ગામના દિવ્યેશ પરમાર નામના યુવકને કામ દરમિયાન હાથમાં કેમિકલ લાગતા તે ગંભીર રીતે દાઝી ગયો હતો. આ ઘટનાને ઔદ્યોગિક સલામતીના નિયમોના સરેઆમ ભંગ અને કામદારોની સુરક્ષા પ્રત્યે કંપનીની ઘોર બેદરકારી પર સવાલ ઊભા કર્યા છે. ઇજાગ્રસ્ત દિવ્યેશ પરમારના સનસનાટીભર્યા આક્ષેપો અનુસાર, તે ભલે એઓસીપીનો હોય, પરંતુ તેને ફિલ્ટર જોખમી કામ કરવાની ફરજ પાડવામાં આવી હતી. તેણે સ્પષ્ટપણે જણાવ્યું કે કંપનીમાં સુરક્ષા માટેના પૂરતા સાધનો ઉપલબ્ધ નથી અને રાત્રિના સમયે ફિટર ગેરહાજર હોવાથી તેને બળજબરીથી ફિટરનું કામ સોંપવામાં આવે છે. સૌથી ચોંકાવનારો આક્ષેપ એ છે કે ઘટના બન્યા બાદ કંપની દ્વારા કોઈ તાત્કાલિક સારવાર પૂરી પાડવામાં આવી ન હતી. દિવ્યેશે પોતાના મિત્રોને ફોન કરીને બોલાવવા પડ્યા હતા અને મિત્રોએ તેને ખાનગી વાહન મારફતે આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. આ ઘટના કંપનીના કામદારો પ્રત્યેના સંવેદનશીલ વલણની ચરમસીમા દર્શાવે છે. આજે પથકના બે અગ્રણી આગેવાનો ભોગ બનનાર યુવક સાથે ન્યાય અપાવવા કંપની ખાતે પહોંચ્યા હતા, પરંતુ તેમને પણ કડવો અનુભવ થયો હતો. યુવક અને આગેવાનોના આક્ષેપ મુજબ, કંપની મેનેજમેન્ટે તેમને તમારે જે કરવું હોય તે કરી લો કહીને જાણે કે કાયદા અને ન્યાયને પડકારી રહી હોય તેવો ઉધરાઉ જવાબ આપ્યો હતો. આ વલણ દર્શાવે છે કે કંપની સત્તાવાર રીતે તપાસ અને કાયદાકીય કાર્યવાહીથી ડરતી નથી. આ ભયાનક ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે, જેનો જવાબ આપવો પણ અનિવાર્ય છે. જો આ ઈજા વધુ ગંભીર હોત અને યુવકનો જીવ જોખમમાં મુકાયો હોત, તો તેની જવાબદારી કોની હોત? શું ખરેખર શ્રી મહાદેવ ફાર્મા જેવી કંપનીમાં કામદારોને સલામતીના સાધનો પૂરા પાડવામાં આવતા નથી? જો કંપની દ્વારા કામદારોની સુરક્ષા સાથે આ પ્રકારે સરેઆમ સમાધાન કરવામાં આવતું હોય, તો તંત્ર દ્વારા કડકમાં કડક પગલાં શા માટે નથી લેવાતા? શું શ્રમ અને બેરોજગાર વિભાગ આવા ઔદ્યોગિક એકમો સામે મૌન સેવી રહ્યું છે? જેવા અનેક સવાલો પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યા છે. તો બીજી તરફ આ સમગ્ર બનાવ અંગે શ્રી મહાદેવ ફાર્માના મેનેજર પંકજ પટેલે કંપનીનો બચાવ કરતા જણાવ્યું હતું કે ઘટના બન્યા બાદ કંપની દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગને પણ જાણ કરાઈ હતી. તેમણે એવો દાવો પણ કર્યો હતો કે તેમની કંપનીમાં સલામતીના પૂરતા સાધનો ઉપલબ્ધ છે અને ભોગ બનનાર યુવકે સલામતીના સાધનોનો ઉપયોગ કર્યો ન હતો. વધુમાં તેમણે યુવકને કોઈપણ લાયકાત વિના માત્ર ભલામણથી નોકરીએ રાખ્યો હોવાનો અને તેને બે મહિનામાં અન્ય જગ્યાએ નોકરી શોધી લેવા પણ જણાવ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો.
મેનેજરના આ નિવેદનો ઇજાગ્રસ્ત યુવકના આક્ષેપોથી તદ્દન વિપરીત છે અને શંકા ઊભી કરે છે. આ સમગ્ર પ્રકરણમાં કંપનીમાં મેનેજર અને ઇજાગ્રસ્ત યુવકના પરસ્પર વિરોધાભાસી દાવાઓને કારણે તંત્ર દ્વારા તાત્કાલિક અને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે. કામદારોની સુરક્ષા એ સર્વોચ્ચ પ્રાથમિકતા હોવી જોઈએ અને આ મામલે કોઈપણ બેદરકારી દાખવનાર અને કાયદાનો દંડો ઉગામવામાં આવે તેવી સમયની પણ માંગ છે, જેથી ભવિષ્યમાં કોઈ નિર્દોષ શ્રમિકનો જીવ જોખમમાં ન મુકાય. શું તંત્ર આ મામલે જાગશે કે પછી વધુ એક જીવ જોખમાવાની રાહ જોશે, એ હવે જોવું રહ્યું.
પરમાર ડીવીએસ છે. હું સાયખા જીઆઈડીસીની મહાદેવ ફાર્મા કંપનીમાં કામ કરું છું. ત્યાં એમ્પ્લોયમાં એઓસીપી ઓપરેટર છું. તો અહીંયા મારી સાથે રાતે એવો બનાવ બનેલો કે ત્યાં ફિટર ફિટર નાઇટમાં રાખતા નથી. ફિટર છે ત્રણ ત્રણ ફિટર દિવસમાં રાખે છે અને ફિટરનું કામ પણ અમારી પાસે કરાવે છે. પંપ પંપ લીકેજ હોવાથી મેં ના પાડી હતી, તો પણ મને એમ કીધું કે તારે ફિટરનું કામ કરવું પડશે અને ફિટરનું કામ કરવા જતાં મને જે હાથ પર આ દાઝી ગયેલો છે. આ તમે જોઈ શકો છો કે આ કેવું દાઝી ગયો છે આ કંપનીમાં.
જે કંપનીમાં તમારું જે એક્સિડન્ટ થયું છે, શું તે કંપનીમાં સેફ્ટી નથી આપવામાં આવતી? તો તમે સેફ્ટી બાબતે શું કહેવા માગો છો કંપની વિશે?
આ કંપનીમાં કોઈ જાતની સેફ્ટી આપવામાં નથી આવતી. શૂઝ પણ સેફ્ટી શૂઝ નથી આપવામાં આવતા કે ગોગલ્સ પણ નથી આપવામાં આવતા. આ કંપનીમાં કોઈ સેફ્ટી ઓફિસર પણ નથી કે કોઈ જાત સેફ્ટી બાબતે આ કંપની ઝીરો છે. કોઈ જાતની સેફ્ટી છે નથી આ કંપનીમાં.
એ કંપનીમાં જે તમારા સાથે એક્સિડન્ટ થયું છે તેના વિશે તમે શું કહેવા માગો છો અને સરકારને શું સંદેશ આપવા માગો છો, જણાવો.
હું સરકારશ્રીને કહેવા માગું છું કે આ જે મહાદેવ ફાર્મા કેમ કંપની સાયખા જીઆઈડીસીમાં આવેલી છે, પંકજ પટેલ, કે એમ પટેલ અને નટુ પટેલ રહે અંકલેશ્વર, એમના એમની મિલીભગતથી આ કંપની ચલાવવામાં આવે છે. આ કંપનીમાં મને કોઈ ઓફર લેટર નથી આપવામાં આવ્યો, જોઈનિંગ લેટર નથી આપવામાં આવ્યો કે કન્ફર્મ લેટર પણ નથી આપ્યો મને. વાગરા તાલુકાના પ્રમુખ સાહેબશ્રીને તથા મામલતદાર સાહેબશ્રીને હું રજૂઆત કરું છું કે આ કંપની પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે. આ કોની મિલીભગતથી કંપની ચાલે છે? સાયખા જીઆઈડીસીમાં મહાદેવ ફાર્મા જે કંપની છે એ કોની મિલીભગતથી ચાલે છે? આઈએસઓ સર્ટિફાઈડ છે કે નહીં? મીડિયાના માધ્યમથી લેબર કમિશનર સાહેબશ્રીને, ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરું છું કે જે સાયખા જીઆઈડીસીમાં ચાલતી મહાદેવ ફાર્મા કેમ કંપની, તેના માલિક પંકજ પટેલ, કે એમ પટેલ અને નટુ પટેલ જે આ કંપની ચલાવી રહ્યા છે, તે કંપની એ કંપનીને તાળાબંધી થવી જોઈએ. આ માલિકો આગળ આગળ શિક્ષાત્મક પગલાં લેવામાં આવે એ મારી માંગ. જો આવનારા આ સાત દિનમાં કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો હું દિવ્યેશ પરમાર સીએમઓમાં મુખ્યમંત્રીશ્રીને ઓનલાઈન અરજી કરીશ, જેને નોંધ લેવા વિનંતી. જય હિન્દ, જય ભારત.